જન્મ ગુજરાતમાં થયો હતો દયાનંદ સરસ્વતીનું મુખ્ય સૂત્ર હતું વેદોમાં પાછા ફરો દયાનંદ સરસ્વતી એક મહાન યોગી મહર્ષિ ક્રાંતિકારી સમાજ સુધારક અને રાષ્ટ્રવાદી નેતા હતા સ્વામી દયાનંદ સરસ્વતીએ ગુડી પાડવાના દિવસે દસમી એપ્રિલ 1875 ના રોજ મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના કરી હતી દયાનંદ સરસ્વતીએ ધર્મ પરિવર્તન કરનારા લોકોને ફરીથી હિન્દુ બનાવવાની પ્રેરણા આપીને શુદ્ધિકરણ ચળવળ શરૂ કરી તેમના દ્વારા શરૂ કરવામાં આવેલી શુદ્ધિકરણ નીચળવા ના કારણે ઇસ્લામ અથવા ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તિત થયેલા લોકો ઘરે પાછા ફર્યા દયાનંદ સરસ્વતીના વિચારોનું સંકલન સત્યાર્થ પ્રકાશમાં જોવા મળે છે જે તેમને હિન્દીમાં રચ્યું છે દયાનંદ સરસ્વતી દેવી જ્ઞાન પાછા સૂત્ર આપ્યું હતું આ ઉપરાંત તેમને સ્વતંત્રતા ચળવળ અનુસૂચિત સમાજની મુક્તિ શ્રી શિક્ષણ વિધવા પુનઃ લગ્ન યોગના પ્રચાર અને હિન્દી ભાષાના પ્રચારમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું બાર ફેબ્રુઆરી અઢારસો ના રોજ થિયરી ઓફ ઇવોલ્યુશનના પિતા ચાર્લ્સ ડાર્વિનનો જન્મ બ્રિટનમાં થયો ચોવીસ નવેમ્બર અઢારસો ના રોજ ચાર્લ્સ ડાર્વિનનું પુસ્તક ઓન ધ ઓરિજિન ઓફ સ્પાઇસિસ પ્રકાશિત થયું હતું આ પુસ્તકમાં જ ઇવોલ્યુશનના સિદ્ધાંત પર એક પ્રકરણ હતું જેમાં જણાવવામાં આવ્યું હતું કે આપણે વાંદણમાંથી માણસ કેવી રીતે બન્યા ચાર્લ્સ ડાર્વિન માનતા હતા કે આપણા બધાના એક પૂર્વજ છે તેમનો સિદ્ધાંત હતો કે આપણા પૂર્વજો વાંદરા હતા પરંતુ કેટલાક વાંદરાઓ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે રહેવા લાગ્યા જેના કારણે ધીમે ધીમે તેની જરૂરિયાત અનુસાર તેમાં ફેરફાર થવા લાગ્યા તેમનામાં આવેલા ફેરફાર તેમની આગળની પેઢીમાં દેખાવા લાગ્યા આ સિદ્ધાંત દ્વારા તે સમજવા માંગતો હતો કે ઔરંગબુટા જે વાંદરાની એક પ્રજાતિ છે એક પુત્ર ઝાડ પર અને બીજો જમીન પર રહેવા લાગ્યો જમીન પર રહેતો પુત્ર એ પોતાની જાતને જીવિત રાખવા નવી કળા શીખી તેને ઊભા રહેવાનું બે પગ પર ચાલવાનું બે હાથનો ઉપયોગ કરવાનું શીખ્યું તેણે પેટ ભરવા માટે શિકાર કર્યો અને પછી ખેતી શીખી અને આ રીતે ઔરંગગુટાનો એક પુત્ર વાંદરામાંથી મનુષ્ય બન્યો બાર ફેબ્રુઆરી ઓગણીસસો ના રોજ નોર્વેના ચિત્રકાર એડવર્ડ મંચની પ્રખ્યાત પેન્ટિંગ ધ સ્ક્રીમ નોર્વે નેશનલ ગેલેરીમાંથી ચોરાઈ ગઈ હતી તે દિવસોમાં નોર્વેમાં વિન્ટર ઓલિમ્પિક્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેના કારણે વિન્ટર ઓલિમ્પિક્સમાં તમામ સુરક્ષા વ્યસ્ત હતી જેથી ચોર માટે આનાથી વધુ સારી તક કોઈ કોઈના હોય શકે બાર જાન્યુઆરીના રોજ બે ચોર ઓસ્લોના નેશનલ મ્યુઝિયમ ઓફ આર્ટમાં ઘૂસ્યા કાચની બારી તોડીને ધ સ્ક્રીન પેઇન્ટિંગની ચોરી કરી ભાગી ગયા ચોરે માત્ર પચાસ કર્યું તે જ સમયે ચોરે એક ચિઠ્ઠી પણ પાછળ છોડી હતી નોટ માં લખ્યું હતું ખરાબ સુરક્ષા વ્યવસ્થા માટે ઘણો આભાર સાથે ચોરીના ત્રણ મહિનામાં જ પેઇન્ટિંગ મળી આવ્યું હતું અને ચોરો પણ ઝડપાઈ ગયા હતા